નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 5, વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત આપણે કરીશું. આપણે આટલું જાણીએ છીએ, અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપેલી છે. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. નંબર 1, નિવસન તંત્રને બચાવવા શું કરી શકાય? તો કે નિવસન તંત્રને બચાવવા વધુ વૃક્ષો વાવવા જોઈએ, વન્યજીવોના નિવાસ સ્થાનને નષ્ટ થતાં અટકાવવા, અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો અને જૈવ આરક્ષિત ક્ષેત્રનો વિસ્તાર કરવો તેમજ લોકજાગૃતિ ફેલાવવી વગેરે. નંબર 2, વનને બચાવવા તમે કયા પ્રયત્નો કરશો? તો કે વધુમાં વધુ વૃક્ષો વાવીશું, જ્યાં સુધી ખૂબ જરૂરી ન હોય ત્યાં સુધી વૃક્ષોની કાપણી ન કરવી, લોકોમાં વનોના મહત્ત્વ વિશે જાગૃતિ ફેલાવીશું, વન બચાવવાના કાયદાઓનો કડકપણે અમલ કરીશું જેવા પ્રયત્ન કરીશું. નંબર 3, તમારા જિલ્લામાં આવેલી સજીવ સૃષ્ટિમાંથી સંરક્ષણની જરૂર હોય તેવી વનસ્પતિ અને પ્રાણીના નામ જણાવો. તેને બચાવવા તમે કયા પગલાં ભરશો તે લખો. તો મારા વિસ્તારમાં સંરક્ષણની જરૂર હોય તેવી વનસ્પતિ સાગ અને સાલ છે. તેને બચાવવા અમારા વિસ્તારમાં સાગ, સાલ જેવા વૃક્ષોનું મોટા ભાગમાં વૃક્ષારોપણ કરી તેની સાર સંભાળ રાખીશું. રીંછ, સિંહ, કાળિયાર જેવા પ્રાણીઓના શિકાર પર પ્રતિબંધ મૂકી આ પ્રાણીઓનું સંવર્ધન થાય તેવા પ્રયત્નો કરીશું. નંબર 4, પૃથ્વી પર વધતા જતા રણ વિસ્તાર પાછળના કારણો ક્યાં ક્યાં છે? તો કે પૃથ્વી પર વધતા જતા રણ વિસ્તાર પાછળનું મુખ્ય કારણ વન નાબૂદી છે. આ ઉપરાંત મોટા પ્રમાણમાં પશુ ચરાણ, દુષ્કાળ, ગ્લોબલ વોર્મિંગ, શહેરીકરણ વગેરે જેવા પરિબળો વધતા જતા રણ માટે જવાબદાર છે. નંબર 5, નિવસન તંત્રનું નિર્માણ કોણ કરે છે? તો કે કોઈ વિસ્તારના જૈવ ઘટકો જેવા કે વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો તેમજ અજૈવ ઘટકો જેવા કે વાતાવરણ, ભૂમિ, નદી વગેરે સંયુક્ત રીતે નિવસન તંત્રનું નિર્માણ કરે છે. નંબર 6, અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન વચ્ચેની અસમાનતા વિશે સમજાવો. તો કે અભયારણ્ય એ વન્ય પ્રાણીઓ અને તેમના નિવાસના સુરક્ષિત વિસ્તાર છે. રાષ્ટ્રીય ઉદ્યાન એ પર્યાવરણના સંપૂર્ણ નિવસન તંત્રનું સંરક્ષણ કરવા માટેનું વિશાળ આરક્ષિત ક્ષેત્ર છે. અભયારણ્યમાં પ્રાણીઓના ચરાણ પર પ્રતિબંધ નથી, જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાનમાં તમામ માનવીય પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે. નંબર 7, કાગળનું રિસાયકલિંગ પર્યાવરણને કેવી રીતે બચાવશે? તો 1 ટન કાગળ પ્રાપ્ત કરવા 17 પૂર્ણ વિકસિત વૃક્ષોને કાપવામાં આવે છે. કાગળની બચત અને રિસાયકલિંગથી કપાતા વૃક્ષોની સંખ્યા ઓછી કરી શકાય. તેમને 5-7 વખત રિસાયકલ કરી શકાય છે, જેથી વૃક્ષો બચાવી શકાય અને પર્યાવરણને શુદ્ધ રાખી શકાય. નંબર 8, તમે જાણતા હોય અથવા મુલાકાત લીધી હોય તેવા અભયારણ્યનું નામ જણાવી તેના વિશે માહિતી એકત્રિત કરી નોંધ તૈયાર કરો. તો જોઈએ આપણે જવાબ કે ગીર અભયારણ્ય. તો ગીર અભયારણ્ય ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં આવેલું છે, જે મુખ્યત્વે સિંહના રક્ષણ માટે બનાવવામાં આવ્યું છે. ગીર અભયારણ્યમાં સિંહો ઉપરાંત અન્ય અનેક પશુઓ, પક્ષીઓ અને વનસ્પતિઓ જોવા મળે છે. અહીં ચિત્તા, દીપડા, નીલગાય, શિકારા, ચિત્તલ વગેરે જેવા પ્રાણીઓ ઉપર પણ વસે છે અને અહીં સરકાર દ્વારા નિયંત્રિત સફારી ટૂર વિઝિટર્સ માટે આકર્ષણનું કેન્દ્ર છે. નંબર 9, જંગલોની સંખ્યા ઘટતી અટકાવવા માટે હાથ ધરાય એવા કાર્યક્રમોની નોંધ કરો. તો જવાબ આવશે કે વિવિધ સરકારી અને ખાનગી સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ અભિયાન ચલાવવું, પુનઃ વનીકરણ અભિયાન દ્વારા કાપેલા વૃક્ષોની જગ્યાએ નવા વૃક્ષો રોપવા, શાળાઓ, કોલેજો અને ગ્રામીણ વિસ્તારોમાં જાગરૂકતા અભિયાન ચલાવવું, શાળા કોલેજોમાં ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા જેવા કાર્યક્રમો યોજવા. નંબર 10, ગીધ, બાજ, સમડી જેવા પક્ષીઓ લુપ્ત થવાના આરે છે, તો તેના બચાવ સંદર્ભે તમારા વિચારો નોંધો. તો ગીધ, બાજ, સમડી જેવા પક્ષીઓ પણ આહાર શૃંખલા માટે મહત્ત્વના છે. જંતુનાશક દવાઓના ઉપયોગને કારણે આ પક્ષીઓના આહાર સ્ત્રોતો પર ખરાબ પ્રભાવ પડી શકે છે અને જે તેમના લુપ્ત થવાનું મુખ્ય કારણ છે. માટે પર્યાવરણ મિત્ર દવાઓનો ઉપયોગ કરવો જોઈએ અને આ પક્ષીઓનો શિકાર અટકાવવા માટે કડક કાયદા બનાવવામાં આવે તેનો અને તેનો કડક અમલ કરવો. નંબર 11, તમારા વિસ્તારમાં સૌથી વધુ સંરક્ષણની જરૂર હોય તેવા પ્રાણી શોધી તેમ થવા પાછળના કારણો સંદર્ભે તમારા વિચારોની નોંધ કરો. તો કે ચકલી એ મારા વિસ્તારમાં સૌથી વધુ સંરક્ષણની જરૂર હોય તેવું પક્ષી છે. ચકલી છેલ્લા થોડા સમયથી લુપ્ત થતી જોવા મળે છે, જેના મુખ્ય કારણો નીચે મુજબ છે. નંબર 1, વૃક્ષોના વધુ પડતા છેદનને કારણે ચકલીના રહેઠાણ માટે ખતરો ઊભો થયો. નંબર 2, ખેતરોમાં ઉપયોગમાં લેવાતી જંતુનાશક દવાઓ ચકલી માટે ખતરનાક છે. નંબર 3, રોકડિયા પાકોનું ઉત્પાદન વધતા ખોરાકની અછત ઊભી થઈ. નંબર 12, જૈવ વિવિધતા અને જૈવ વૈવિધ્ય અંગે તમારી સમજ લખો. તો જીવાવરણમાં જોવા મળતા અસંખ્ય પ્રકારના સૂક્ષ્મજીવો, વનસ્પતિઓ તથા પ્રાણીઓને જૈવ વિવિધતા, જૈવ વૈવિધ્ય કહે છે. જૈવ વૈવિધ્ય પર્યાવરણને સ્થિર રાખે છે. જૈવ વૈવિધ્ય માનવ જીવન માટે પણ અગત્યનું છે, કારણ કે તે આપણને આહાર, દવાઓ, તબીબી સંશોધન માટેના સાધન, કપડાં અને રહેઠાણ માટે ઉપયોગી છે. નંબર 13, પુનઃ વનીકરણ સંદર્ભે તમારા વિચારો જણાવો. તો વન કટાઈથી કાપવામાં આવેલા વૃક્ષોને સ્થાને એ જ જાતિના નવા વૃક્ષોની રોપણી એટલે પુનઃ વનીકરણ. પુનઃ વનીકરણથી પર્યાવરણમાં ઘણી રીતે ફાયદો થાય છે. પુનઃ વનીકરણથી વૃક્ષોની ઘટ પૂરી કરી શકાય છે તથા ભૂમિનું ધોવાણ અટકાવી શકાય અને જમીનની ફળદ્રુપતા મેળવી શકાય છે. તો પુનઃ વનીકરણથી પર્યાવરણીય સંતુલન જળવાઈ રહે છે. પુનઃ વનીકરણથી જળવાયુ ચક્રમાં સુધારો થાય છે, જેનાથી વરસાદનું પ્રમાણ સુધરે છે. નંબર 14, વનસ્પતિ અને પ્રાણીઓના સંરક્ષણની અનિવાર્યતા સમજાવો. તો કે વનસ્પતિ અને પ્રાણીઓના સંરક્ષણની અનિવાર્યતા એ છે કે તેઓ પર્યાવરણીય સંતુલન જાળવે છે, આબોહવા પરિવર્તન સામે લડવામાં મદદ કરે છે, જૈવ વૈવિધ્ય અને માનવ જીવન માટે જરૂરી સંસાધનો પ્રદાન કરે છે અને આરોગ્ય, ખેતી અને આર્થિક પ્રવૃત્તિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. નંબર 15, ભારતમાં વન સંરક્ષણ અધિનિયમનો હેતુ. તો જવાબ આવશે ફક્ત એક, તો કે પ્રાકૃતિક વનોની જાળવણી અને સંરક્ષણ કરવાનો છે. નંબર 16, ગુજરાતના નળ સરોવરમાં પ્રવાસી પક્ષીઓ ચોક્કસ સમય માટે જ મુલાકાત લે છે, શા માટે? તો કે ગુજરાતના નળ સરોવરમાં પક્ષીઓ શિયાળાની ઠંડીથી બચવા આવે છે. અહીંનું ગરમ વાતાવરણ અને પૂરતો આહાર તેમને આકર્ષે છે, માટે શિયાળો ખતમ થાય ત્યારે તેઓ પાછા જતા રહે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. ત્યારબાદ અહીં તમને પ્રોજેક્ટ કાર્ય આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.